આપ જોઈ રહ્યા છો Spark Today News. નેત્રંગ ટાઉનના ડેડિયાપાડા રોડ પર આવેલા લાલ મટુડી વિસ્તારમાં કાર્યરત જય અંબે લિટલ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓની નેતૃત્વ કળા, સંચાલન શક્તિ અને કાર્યદક્ષતા વિકસે એ હેતુસર ધમાચકડી ફનફેરનું આયોજન કરવામાં આવ્યું છે. નાના ભૂલકાઓ વિવિધ ડાન્સ કર્યા છે. વાલીઓએ પણ પોતાના બાળકોનો ડાન્સ જોયો છે, નિહાળ્યો છે. ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સ્કૂલના ટ્રસ્ટી નૌતમ જાની, જીત ભાલિયા, યોગિતા ટેલર, મેનેજિંગ ડિરેક્ટર તેમજ પ્રિન્સિપાલ સિવિલ જજ એનપી પટેલ, અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે.
નમસ્કાર, જય અંબે. આજે મને જણાવતા ખુશી અનુભવું છું કે એક આપણે નેત્રંગ તાલુકાની અંદર ધમાચકડી કરીને એક આયોજન કર્યું હતું જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી, જે કે આપણે નેત્રંગની અંદર જય અંબે લીટલા સ્કૂલ ચલાવી રહ્યા છીએ. અત્યાર સુધી તો આપણે પ્રી પ્રાઇમરી સ્કૂલ ચલાવતા હતા, પણ આ વર્ષે નેત્રંગની અંદર 1થી 5ની સ્કૂલની આપણે પરમિશન સાથે 1થી 5 આપણે શરૂ કરી રહ્યા છીએ. અને આજની જે ધમાચકડી છે એની અંદર મારા નાના નાના ભૂલકાઓ, જેમ કે સિનિયર કે નર્સરીથી લઈને સિનિયર કેજી સુધીના બાળકો, જેને સારું એવું પરફોર્મન્સ કરી અને ખાસા એવા આપણે પેરેન્ટ્સ અને આપણા વાલીશ્રીઓ 1500થી 2000 જેવું પબ્લિક અહીં આવી અને બાળકોની આ સેમિનાર અનુભવ્યો છે. આ રીતે આપણે નાના નાના બાળકોને અલગ અલગ એક્ટિવિટી, અલગ અલગ વસ્તુ કરાવીએ છીએ. અને જેમ કે આપણે 1થી 5ની સ્કૂલ આવીએ, એની અંદર ઇન્ટરનેશનલ લેંગ્વેજ, એટલે કે આપણે ઇન્ટરનેશનલ લેંગ્વેજ ત્રણ લેંગ્વેજ કરાવવાના છે. જાપાનીઝ છે, ઇંગ્લિશ યુકે છે. આ રીતે અલગ અલગ લેંગ્વેજ સાથે આપણે અહીંયા નેત્રંગની અંદર જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ આવી ગયું છે. Thank you.